જય Rcm સભી સાથી ને હું રિક્વેસ્ટ કે Rcm કે શું છે, ઘણા એમ કે RCMની પ્રોડક્ટ, તો RCMમાં હું શા માટે આવ્યો હતો કે ભાઈ RCMની અંદર પહેલાં જ્યારે નહોતો ત્યારે મેં આ શરીરની અંદર 10 લાખ રૂપિયા ખર્ચો કર્યો હતો અને મને શ્વાસની તકલીફ હતી, પણ શ્વાસની તકલીફ હતી ક્યાંય સારું ન થયું. પછી મેં બે ઓપરેશન કરાવ્યા, છતાં પણ ન સારું થયું. પછી જગદીશભાઈના ઓર નરેશભાઈના માધ્યમથી આ મને RCM મળ્યું, તો મેં ચેક કર્યું કે ભાઈ આ પ્રોડક્ટ, જગદીશભાઈ વાત કરી કે આ પ્રોડક્ટ વાપરવાથી કે આની અંદર આ બીમારી દૂર થાય છે. તમે ખાલી એક દુકાન ચેન્જ કરો, એક સામાન ચેન્જ કરો, તો આની અંદરથી તમારે આ આટલો બધો ખર્ચો કર્યો છે છતાં સારું નથી થયું, તો આ પ્રોડક્ટને વાપરવાથી આ તમારી બીમારી દૂર થઈ જશે, એ એને ગેરંટી આપી હતી. પછી મેં ધીરે ધીરે વાપરવાનું ચાલુ કર્યું. એમ મારા મિસિસને પણ જે હાઈ બીપીની તકલીફ હતી, એને એમ ડૉક્ટરે એમ કીધું જીવો ત્યાં સુધી દવા ખાવાની, પણ એને પણ આજે રેગ્યુલર પ્રોડક્ટ વાપરવાથી આજ 15-12 વર્ષ થઈ ગયા, એને પણ એક પણ ગોળી લીધી નથી. પણ હું તો ત્યાં સુધી કહું ભાઈ, જે આપણે બજારમાંથી વર્ષોથી ખરીદી કરતા આવ્યા, કાંઈ મળતું નથી બીમારી સિવાય, પણ RCMની અંદરથી આપણે અહીં જોઈ શકો છો કે અમારા ફેમિલી જે નામ ઉપરથી બધા નામ ઉપર 12,500 રૂપિયાની પ્રોડક્ટ ફ્રી આવી છે, તો બજારમાં ક્યાંય મળતી નથી. તો હું બધાને રિક્વેસ્ટ કરું છું, આ પ્રોડક્ટ વાપરો અને યુઝ કરો, આપણી જિંદગી બદલો. ધન્યવાદ. જય RCM.